આ સંગઠનનો મુખ્ય વ્યક્તિ અથવા રાજ્યનો રાજા ભૂલ કરે ને તો ભોગવવું પ્રજાએ પડે પડે ને પડે જ. એટલે આપણા રાજાને પસંદ કરવામાં બહુ ધ્યાન રાખજો. હે, આપણે લોકશાહીમાં છીએ, સરકાર પસંદ કરવામાં બહુ ધ્યાન રાખજો. બાકી સરકાર ભૂલ કરશે ને ભોગવવું આપણે પડશે. હે? આપણે ભાગ્યશાળી છીએ કે મોદી સાહેબ જેવા આપણા પ્રતિનિધિ છે, આપણા વડાપ્રધાન છે. ખૂબ આનંદ થાય કે હમણાં જ પહેલગામની અંદર ઘટના બની, એના ઉપર તાત્કાલિક એક્શન લેવાવા માંડ્યા. હે, સિંધુ નદીઓ અને કેટલીક નદીઓના પાણીને પાકિસ્તાનમાં જાતી મોદી સરકારે બંધ કરી દીધું. આ કાર્ય કોઈ સરકાર નથી કરી શકી એવું કાર્ય મોદી સરકારે કર્યું છે. હે હા, અને હમણાં જ ન્યૂઝમાં જોતા હતા કે હવે આ પાકિસ્તાનની અર્થવ્યવસ્થા ડોળવા લાગી છે. પાકિસ્તાન ભીખ માંગે છે કે તમે અમારું પાણી બંધ ન કરી શકો. હે, અને મોદી સરકારે વટથી કહી દીધું છે કે પાણી નહીં આવે. આવી આવી સરકાર આપણને જોઈએ, હિન્દુઓની સરકાર આપણને જોઈએ. હા, hindu રાષ્ટ્ર છે. અને મેં કીધું ને તમને કે હિન્દુસ્તાન એક જ એવો દેશ છે કે જ્યાં, ભારત એક જ એવો દેશ છે જ્યાં હિન્દુઓ છે. હા, બાકી મુસલમાનોના ઘણા દેશ છે, ક્રિશ્ચનોના ઘણા દેશ છે. કદાચ ભારતમાંથી કાઢી મૂકો, આપણે કાઢવા નથી, આપણો એવો ભાવ નથી. સનાતન વસુધૈવ કુટુંબકમની ભાવના માન માને છે અને વસુધૈવ કુટુંબકમમાં દર્વ સર્વ સંપ્રદાયના લોકોને સમાવિષ્ટ કરે છે, ત્યારે જ આજે અન્ય ધર્મના લોકો ભારતમાં રહે છે. આ બાકી ન હોત, જો સનાતની કટ્ટર હોત તો ન હોત. એટલે આપણે કોઈને કાઢવાની વાત નથી, પણ આ આપની જાણકારી માટે કે બાવન દેશ મુસલમાનોના છે, અડતાલીસ દેશ ક્રિશ્ચનોના છે, બીજા ધર્મોના લોકોના અનેક દેશ છે. હિન્દુઓનું ભારત સિવાય કર્યું? હે, જો હિન્દુને ભારતમાંથી કાઢશું તો hindu જાશે ક્યાં? હે, બાંગ્લાદેશમાં તોફાન થયું તો બાંગ્લાદેશી હિન્દુઓ ભારતમાં આવી ગયા. હે, હિન્દુઓ પાસે બીજો માર્ગ નથી. જાગૃત બનજો, જાગજો. હા.